એટલે આ તો પાણી નતું ભરેલું ઉપરથી.
કેમ તમે ભણતા નહીં?
હે,
આ કેમ કામ કરો છો? હે,
આ તો ભર્યું ને બધું.
તો કેમ અહીંયા બાઈ નહીં આવતી તો છોકરા જોડે કામ કરાવડાવો છો?
અમારે તો બેન સફાઈ કામદાર એકલા જ આવે.
તો પછી આ છોકરાઓનું ભણ ભણવાનું કેમ પછી કઈ જવાનું?
હમણાં જ હજુ પાંચ જ મિનિટ થઈ છે.
ચલો જાઓ ભણવા જાઓ. કોણે કીધું તું સાફ કરવાનું?
એ તો પેલા બેન આવે ને આ સફાઈ કરવા માટે કરી આલે, પણ હજુ
હે, કોણે કીધું તું સાફ કરવા માટે?
હે
કોણ તમે કોણ છો?
આચાર્ય છે.
તમે આચાર્ય છો?
હા
તો આચાર્ય બનીને તમે આ છોકરાઓ જોડે કામ કરાવો છો?
બેન, કશું અમે બીજું વધારાનું ઉચકવાનું એવું કશું કામ નહીં કરાવતા.
ઉચકવાનું હોય કે કશું બી હોય, બાળક અહીંયા ભણવા આવે છે કે શું કરવા આવે છે?
પણ ભેજ ભણવા જ આવતા હોય બેન, પણ અમારે જો જો રૂમ પલળેલો, ઉપરથી પાણી પડ્યું ને એટલે અમે તપાસ કરી.
તો પછી અરે પણ પલળેલું છે તો બાળકો જોડે કેમ કામ કરાવડો છો? હું એમ કહું છું તમને.
બેન, એવું કામ નહીં, ખસેડાયું જ છે ખાલી, બીજું કશું નહીં કરાવડાયું.
પણ કરાવડાયું ખરી ને, તે શું કરવા આવ્યા છે હમણાં અહીંયા?
અમારે ભણ્યા થોડું અને રિસેસમાં મોકલ્યા ને એટલે બધું ખસેડી આપો.
ના ચાલે આ તો. કોના અંડરમાં છે આ શાળા?
અમારે તો જિલ્લા પંચાયત જ હોય ને.
જિલ્લા પંચાયત છે ને? વાંધો નહીં. શું નામ તમારું?
કલ્પના બેન.
કલ્પનાબેન.
બીજું કશું કામ પૂછી જો, કોઈ દિવસ સંડાસ બાથરૂમ ધોવડાય કશું નહીં કરાવતા બેન.
એ કશું, અરે સંડાસ બાથરૂમ હોય કે કશું બી હોય, નોર્મલ બી કામ હોય, ભાઈ હું તમને પ્રશ્ન ખાલી કરું છું. તમે અહીંયા ઓફિસના કામે આવ્યા છો તો હું ઝાડુ વડાવી શકું? તો પછી આ છોકરાને ઝાડુ કેમ વડાવવા ઊભા રાખ્યા? અહીંયા આવો બેટા. કોણ હતું ઝાડુ વાળું? અહીંયા આવો, ઊભા થાવ. બીજી કોણ છે છોકરી? શું નામ છે બેટા તારું?
ગોપી.
તારા પપ્પાનું નામ?
વિનોદભાઈ.
તું અહીંયા શું કરવા આવે છે?
ભણવા.
તને હમણાં શું કામ આપ્યું તું?
બધું ખેડવાનું.
કોણે આપ્યું તું?
મેં હું હતી ને બેન, ઊભી જ હતી જોડે, પણ તમે આયા ને એટલે હું એ બાજુ આવી.
બોલાવો પેલી છોકરીને બી બોલાવો.
બેસો ને અંદર બેસો. લાય પેલી ખુરશી લાવ.
ના ના, હું જિલ્લા પંચાયતમાં કહીશ કે આ છોકરા શું છે બેટા અહીંયા શું કરવા આવી? અહીંયા ભણવા આવી? કામ કોણે આપ્યું તું તને?
ખાલી અમે ખસેડાયું બેન, બીજું કશું જ નહીં.
વાંધો નહીં, ભલે કશું બી હોય બેન, એક જ વાત છે.
કોઈ દિવસ કરાયું છે પૂછી જુઓ.
અહીંયા છોકરા ભણવા આવે તો ભણાવવાનું હોય, કામ તમારે પૈસા આપીને બીજાને કહેવાનું હોય કરાવવાનું.
પૈસાથી જ કરાવું છું બેન. એ બેન આવે જ છે હમણાં, અહીંયા જ ગામમાં જ રહે છે.
તો પછી આ છોકરાઓનું તમે કઈ રહો છો બેટા? ગામમાં રહે છે. શું નામ છે ગામનું?
ટોચીયાપુરા.
તાલુકો કયો લાગે?
પાદરા.
હમ, જિલ્લો?
વડોદરા.
વાંધો નહીં, ચાલો હું કરું છું.